અરવલ્લી જિલ્લાના ભિલોડાના પાલ્લા પંચાયતમાં ચાલુ દિવસે ખંભાતીતાળા જોવા મળ્યા, જ્યારે ગામમાં વગર ચોમાસે કાદવ કીચ જોવા મળ્યો, તેમજ રોડ પણ ક્યારે બન્યા તે ગામવાસીઓને ખબર જ નથી. તેમજ પાણીના નિકાલ માટે નિકો તેમજ ગટરની ગ્રાન્ટ આવી ગઈ હોવા છતાં કામ થયું નથી, તે ત્યાંના રહીશો દ્વારા જાણવા મળ્યું છે. આ બધા વિષયને લઈને સરપંચ તલાટીની મુલાકાત લેવાનું વિચાર્યું હોય, પરંતુ દોડા દિવસે ત્યાં ખંભાતી તાળું જોવા મળ્યું, ત્યારે સરપંચ શ્રી પંચાયતમાં આવે છે કે કેમ, લોકોના પ્રશ્નો સાંભળે છે કે કેમ, એ પણ એક તપાસનો વિષય છે. મીડિયા દ્વારા આ પ્રશ્નો બાબતે તેમનું પણ ઇન્ટરવ્યૂ લેવાનું વિચાર્યું હોય, પરંતુ પંચાયતમાં ખંભાતી તાળું હોય લોકોને પૂછતા સરપંચ શ્રી પંચાયતમાં હાજર રહેતા નથી તેવું લોકમુખે સાંભળવા મળ્યું. તો શું તંત્ર દ્વારા યોગ્ય તપાસ થશે ખરી, તેવું પાલ્લાના જાગૃત નાગરિકોની માંગ છે. Bureau report, Sirajuddin Kherada, Ramol 24 news, Aravalli.